તો જાડો ન થાય શું કરું?
સખા, મારા ભેગો રહીને તું મારું આવું વાતું કરે?
હે, તમારી વાત નથી, અમાર ભગવાન.
મારા ભેગો રહીને મારી જ આવી વાત તો?
તમે મોજ કરો ને ભગવાન.
હા તો ભલે.
તમારે ક્યાં ને કાયમ તમને કહું આ ત્રિકમ હાંકવા.
હા એ વાત સાચી. આ તો પાનું કહેવાય ને, કી પાનું?
તે તમે ભગવાનના પેટમાં બહુ બારો છો.
રાધાજી મને કહેતા હતા કે ભગવાન હમણાં ખાતા પીતા નથી એટલે હું એને ચિંતા છે.
ભગવાનને હમણાં તકલીફ મોટી થઈ ગઈ, તમને કહેવાય નહીં.
હું થઈ ગઈ પણ કઈ કયો તો ખબર પડે ને મહારાજ.
તું કીડિયારું પૂછશો
હું તો પૂરું જ ને, મારા હા હોય પૂરતા.
હે તો મરી ગઈ ઘરમાંથી માયા વયત જાય ને.
હા, એ તમને કેમ ખબર?
વયત ને તલહારો રાયડું નાખતો પ્રમદી કે કીડિયારું હાહુઓ પૂર્વ વર્ગી ત્યાંથી ઘરની દાટી ઈ ગઈ. હું કહી કે કાંઈ કે કીડિયું લઈ ગઈ, કોઈ દી પૂરતી નહીં. હવે તે બંસી ગઈ.
હા સખા,
ભગવાન બંસી ગઈ નથી.
તો
આપણે પેલા છે ને ભગવાન બાયુ હારે માથાકૂટ કરાય જ નહીં. હે, કોઈ દી બાયુ હારે માથાકૂટ કરાય જ નહીં.
એમ. પણ સખા, તમે ગોવાળો બધા હતા, હું મય માખણ માટે રકઝક કરો, મારી બંસી ક્યાંક પડી ગઈ તો હું શું?
ભગવાન બાયુ હારે માથાકૂટ ન કરવાને હિસાબે આ જો બધા બેઠા 5:30 છે તો ઘેર જાય છે, ડેલો ન ઉઘડે.
કેમ?
તો ભગવાન બંસી ગઈ.
પણ સખા ચાલીને થોડીક ચાલી જાય.
અરે વાલા, આપણા કરતા આ તો ગોકુળના મયારા, આપણા કરતા બહુ હોશિયાર.
હા એમ
આજની એવું નક્કી કર્યું કે ધ્રોલ ગામને આંગણે મય લૂંટાતું બસાવવું હોય તો ભગવાનની વાલામ વાલી વસ્તુ હોય તો
કેવું? બરાબર. અરે મારી બંસી સખા.
આ બંસીને છેતરીને ફોલ આવીને સોરીને આપણે લઈ લઈએ.
હા
સખોને ભગવાન ગોતતા રહીએ તો ગોકુળનો કેડો પકડી લઈએ.
એમ તો સખા, એ લોકો એ ગોપીજનો જો એવું સમજીને બેઠી હોય કે આપણે ભગવાનની બંસી લઈ લીધી તો સર્વસ્વ લઈ લીધું, તો આપણે પણ કડથી નહીં પણ બળથી કામ કરવાનું છે.
હા,
પણ મણ માખણ લૂંટવું લૂંટવું ને
हमारे सामने कोई आंख उठाते हैं ना तो हमें जीभ खेस लगता हूँ। हमारे सामने लबलबाटी करते हैं ना तो तुम्हारा छोकरा वाज जोएगा। अरे लुटवी।
એ હા સખા હા,
હે તને અમારું
અને ભગવાન ના આપું તો?
હે જીદાણ રે, હે રંગ ભીની તું રાધા રે, હે જેને અમારું રાધે
મારું દાન રે રંગ ભીની રાધા એને હમારું દાન દાન દાન.
અરે લાલા, જૂઠું બોલવાની તે કંઈક હદ હોય છે. દાન માટે નહીં, પણ આ નંદ બાબાની ગૌ ધેનુ સરાવવા માટે આવ્યા હતા. હા, છોડી દે ને ગેલા કાન રે મારે ગલો મારો, છોડી દે ને ગેલા કાન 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 કાન.
છોડી દે રે ઘેલા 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 કાના કાના ઘેલા ઘેલા કાના કાના, છોડી દે રે ગેલા, છોડી દે રે ગેલા કાની રે મારા ગળો મારો મેલી દિયો ને ગેલા કાન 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 કાન.
હા,
હા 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 હા.
અમે મૈયા નાના કંસ ના કવાય, સખા કંસ ના કવાય.
કોઈના દે અમે, કોઈના દે અમે દાણી રે મારા ગળો મારો મેલી દિયો ને ગેલા કાન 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 કાન.
હા સખા, આ ગોપીજનો એમ સીધી રીતે મય માખણ નહીં આપે, પણ હવે એને નંદ બાબાની આણ આપી અને મજબૂર કરવા પડશે. હે દાણ દીદાર વિના નહીં દવ જવા રાધે, નહીં દવ જાવા,
અરે ભગવાન, તમે દાન દીધા વગર એને નહીં જવા દ્યો.
તમને નહીં જવા દઉં રાધે.
હે
હે નંદ બાબાની આણ રે રંગ ભીની રાધા, તેને અમારો દાન.
જાઓ જાઓ રાધે જાઓ.
જાઓ રાધે જાઓ.
ચોરી ચોરી માખણ ખાય ગયો રે યશોદા કે લલનવા.
ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા. મિત્રો, એક બંસી લીલાની એક કડી લઈ અને પછી હાલડા. હા હા
મિત્રો, બંસી લીલા પૂરી થઈ ગયા બાદ નાના બાળકોના હાલેણા તૈયાર રાખજો. હાલેણાના જે પૈસા થશે નરેન્દ્રભાઈ તેમજ ભરતભાઈ, એ અહીંયા નાના બાળકો સૂઈ ગયા હોય તો મોટા પણ હાલે, પણ વજન પ્રમાણે ભાવ જે પૈસા થશે એ તમારા અહીં વાપરવાના છે. અમારે એક પણ કલાકારને એક પણ રૂપિયો લઈ જવાના નથી, એ ખાસ નોંધ લેશો. ત્યારબાદ બંસી લીલા પૂરી થઈ ગયા બાદ આપણે પેટ પકડીને હસાવનાર એવા મારે ભૂપતભાઈ ટાટમિયા, ગામ ગાંગેસા ગીર, તાલુકો માળિયા. ત્યારબાદ પ્રભાતિયા, ત્યારબાદ રાસ લઈ પછી કાનગોપીનું વિસર્જન કરશું. ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે અહીંયા ગિરિરાજની છે ભરતભાઈ, રાસ લીધા વગર કોઈ પણ ઘરે ન જાય એ અમારી રાધે કાનગોપી તરફથી નમ્ર વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આવે છે બંસી લીલા.
ભાઈ,
ભગવાન પગે લાગતા હતા, શાંતિ રખાય. એને ક્યાં શ્લોક બોલવાનો હોય
હાલ
થઈ ગઈ ને બગાઈમાં.
ઉભો રહે, ખબર તો પડી. જો થઈ ગયું. ભાગવતના સ્કંદની એક લીલા,
હા હા
એ કૃષ્ણ લીલા, મય લીલા, રાસલીલા, વૃંદાવનની લીલા, દાન લીલા, એવી એક બંસી લીલા.
હા
ભગવાનની બંસી ખોવાના પછી ગોપીઓ ભગવાન ગોતવા માટે જાય, કેવું રૂપ ધારણ કરે, એવી એક લીલા છે આપણી સમક્ષ.
હા
તો આપી દ્યો તાલમાં તાલ. બનહારી કા બેસ બનાયા,
હા હા.
બનહારી કહેતા એક મણિયારો, આપણી ભાષામાં મણિયારો કે બનો હારી કા બેસ બનાયા, શ્યામ સૂડી બેસ.
વન વાજી કા વેશ બનાયા, હે બનાયા, શ્યામ સૂરી બેસ में આયા.
બન હરી કા બેસ બનાયા, બનાયા, શ્યામ ચૂડી બેસને આયા.
હે વન वाजी का वेश बनाया ओ बनाया, श्याम सूरी बेसन आया।
जोली कांधे तेरी इसमें सूड़ी भरी,
कांधे धरी जिसमें सूरी भरी,
ये जोली कांधे तेरी इसमें सूड़ी भरी,
जोली कांधे धरी जिसमें सूरी भरी,
गली मचाया मचाया श्याम चूड़ी बेचने आया।
ये गलियों में शोर मचाया मचाया, श्याम सूरी बेसन आया।
पीली नहीं पहरूंगी हरियाली नहीं पहरूंगी,
ए पीली नहीं पहरूं हरियाली नहीं पहरूं,
हे पीली नहीं पहरूंगी हरियाली नहीं पहरूंगी,
ए पीली नहीं पहरूं हरियाली नहीं पहरूं,
मुझे श्याम रंग है प्यारा, मुझे श्याम रंग है प्यारा, श्याम चूड़ी बेचने आया।
ये मुझे श्याम रंग है प्यारा ओ प्यारा, श्याम सूरी बेसन आया।
बन हरि का बेस बनाया बनाया, श्याम चूड़ी बेस। ऐ सुनी लियो सुनी,
અરે બેન સખી, જરા જોતો ખરા, આપણી શેરીમાં કોક ફેરિયો આવ્યો છે.
ऐ સુની લ્યો સુની,
મને તો એમ લાગે છે બેન કે આ પેલો ઓલો કટલેરી વાળો લાગે.
એ સુડી દાંત લ્યો કાંચી લ્યો, હાહુઓને લીખું પડી હોય તો ઝીણી કાંચી લ્યો.
ના હો બેન, મને તો એમ લાગે છે કે આ ઓલો પેલો ખારી છીંગ વાળો લાગે.
એ કાળીજીની ડાળી આ ધૂણી મસાલાવાળી દાંત, છોકરા ખાય એની મમ્મી ખાય, પપ્પાને રાત હોય તો ખાય.
ના હો બેન, મને તો એમ લાગે છે કે આ ઓલો દેશી દવા વાળો છે.
એ કારી મુસલી ધોરી મુસલી દવા, ખર્ચ ખરજવાની દવા, દાદરની દવા, છોકરાના હુએની દવા, હાહુઓની દવા.
ના હો બેન, મને તો એમ લાગે છે કે આ ઓલો પેલો ભંગાર પેટી વાળો લાગે.
એ ડબ્બા પેટીના ઢાંકણા હમા કરાવો, 60 વર્ષની કોઠીના તરિયા નખવા.
ના હો બેન, મને તો એમ લાગે છે કે આ ઓલો ત્રાજવા વાળો લાગે.
એ ત્રાજવા પોપટ મોલ્લા બનાવવા, સાધુ બામણ હોય શિવજીના ડબરા સીતરાવા.
ના હો બેન સખી, આપણે જો આમ વાતુના વણાકડા કર્યા કરશું ને તો ઓલો ફેરિયો ચાલ્યો જશે. જરા ખડકી ખોલીને જોતો ખરા કોણ છે.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ મહારાજ.
આ શું બધું આદરું છે?
આ મીઠા દી આવ્યા.
અરે ભગવાનની હારે તમે બેસવા વાળા અને એવું શું વળી મીઠા દી આવ્યા?
હવે ક્યાં ખબર હતી મોટા ખોયડા ભેગા રેહું ને ભીહાઈ જાહું.
પણ એવી તો તમને શું ભી આવી ગઈ?
આજથી એમ થઈ ગયું કે મોટા ખોયડા એટલે રખાય જ નહીં કાંઈ.
અરે સુખનજી મહારાજ, તમે ભગવાનના અષ્ટ સખા, તમે ભગવાનની ઘરે રહેવા વાળા, તમને ભગવાનના પલે પલ્લી ખબર હોય.
એમ તો એના ઘરનો ઊંધેડો હતો હું,
હા, તો હવે?
હારા હરી હરી હતી ત્યાં સુધી.
હા,
નકરની બધી મને ખબર છે એને કેવી કહાન તાહર્યું, કાંઠા વિનાન્યું, કાંઠા વાર્યું, બેઠ્યું, બધી ખબર હતી. કેવા ઓસિકા મોલ્લાવાળા, પોપટવાળા, લાલકોર, પીરીકોર, બધી ખબર હતી.
તો હવે તો શું તકલીફ થઈ તમારે?
તકલીફ થાય પછી જ આ મોટા ખોયડા ભૂકા કાઢે આપણા.
પણ એવી તે બધી શું તમારે બેને તકલીફ પડી?
એમાં શું છે કે હું એની ઘેર જાઉં ભગવાનની ઘેર,
હા હા,
એક કોર ખૂણામાં બેઠા, બોલાવે નહીં, સલાવે નહીં, આપણે કઈ પૂછે નહીં.
બરાબર છે. હા હા,
તો પછી એની ઘેર 9 લાખ ધેનું દોવા દેતી હોય ને એની પાસે હરખાઈ હોય તો અમે કઈ ભલે ને 300 વાળી ગાયું ના હોય તો કાંઈ નહીં, પૈસે તો છે ને અમારી પાસે.
એ તો બરાબર જ છે ને.
એમ થોડાક અમે ઓલું હું દાખલા તરીકે તમારે ઘેર આવું તમે એમ ન કહો ભાઈ જય શ્રી કૃષ્ણ,
પણ કેવું જ જોઈએ ને, આવકારો તો આપવો જ પડે ને મારે.
પછી કાંઈ તમે મને એમ કહો કે આવો ભાઈ બેસો ન કે, એટલે તમે કાંઈ મને ફરિયામાં બેહાડો,
કેવું જ જોઈએ. ના મહારાજ, ઘરે બેસો.
એટલે હું તમારા ઘરમાં ન બેઠો.
એ અમારી ઘરમાં બેસો. તારી સમજણમાં થોડોક ફેર છે બોલી મને.
એટલે તમે સમજો નહીં, દાખલા તરીકે તમે મારે ઘેર આવ્યા ને પાડોશની બાઈ જોઈ ગઈ હોય, એમાં તમારી હાહુ ગોતવા નીકળ્યા
હા હા હા,
કે અમારી મોટી વહુને ક્યાંય જોઈ, તો પાડોશની બાઈ શું કે સુખાજીને ઘરમાં બેઠા.
બરાબર છે. એની ઘરે બેઠા
આ કાં ન સમજે અમારી ભાષામાં.
તું.
આ હાલો ને ઈ
હા
એમ જવા દો ને ભાઈ, ન બેહત કાંઈ નહીં. તે અમે ગયા હતા ભગવાનને ગિરિરાજમાં ગાયું સારવા.
હા હા
14 કોષમાં ગાયું સારતા સારતા ગિરિરાજ જતીપુરા થઈ, યમુનાજીને કાંઠે થઈ, વિશ્રામ ઘાટ ઉપર થઈ, વૃંદાવન ગોપેશ્વર મહાદેવનું મંદિર ત્યાં પૂગ્યા ને તો બંસી ખોવાઈ ગઈ.
હા હા. ઓહો, એમાં અહીંયા વાહના કટકામાં હું અહીંયા એમાં
અરે એમાં તો તમને કહું 3 દી થયા ભૂખન તરસા ખૂણામાં મારો ભાઈ પડ્યો ભાઈ.
યશોદામાં કે કઈ ન કે
યશોદામાં ઘડીક પૂછે કાના તારે ખાવું, કાના તારે ખાવું. નંદ બાવા તો વાં હોય ડાયરામાં બહરાટી બોલાવતી હોય, ત્યાં આવતા હોય બધાય દેવી પૂજક ને બધાય
ડાયરામાં બેઠા. હા હા, સાધુ બ્રાહ્મણ.
ત્યાં એમાં હોય.
પણ તો એવું પણ શું એને દર્દ થયું હવે એક વાહના કટકામાં?
અરે મેં કીધું હું આગળ વાહના બંબુડા વાંચ્યા હું મારા ઘરના આગળ હરિયા હોય વિંધાઈ પાડ દે બંસરીના કડે ઢગલા.
હા હા,
એ કે ઈ નહીં, નંદ બાવાની છે ઈ જ જોઈ.
એ બંધ છે.
હા
અરે મહારાજ, હવે એનું શું કરવું આપણે?
હવે એને હું
ભાઈ ખુંજી મહારાજ, એ ભગવાનની બંસી છે, ક્યાંક યમુનાજીમાં પડી ગઈ હોય.
અરે યમુનાજીમાં મેં ઠેકડો માર્યો તો તા તો તરીએ ગયો ને તા તો ફરતી.
હા હા,
નાગણી.
બાપા
બાપા તો હુતા હતા.
હા હા,
હું બોલ્યો હમ કનૈયા કા મિત્ર હું તા તો ફૂણું ફટોફટ હેઠ્યું.
શું વાત કરે છે?
અરે કોઈ તમને કહું, તકિયા પર તકિયા, ગાડલા પર ગાડલા, બાસુંદી,
એવું બધું સ્વાગત કર્યું?
અજગર ને મગજ ને બધું.
એવું બધું સ્વાગત?
અરે તમે જવા દો, ત્યાં 3 દી રોકાણો, 60 કિલો વજન હતો, 85 કરીને આવ્યો.
શું વાત કરો છો?
અરે એવી જમા. પછી એમ થયું ભગવાનને કામે આવ્યા હોય ને આપણે કોકનું ખાધા કરાય?
નોજ કરાય ને.
હે, આપણે હું કહું હાલો સવારે ગાંઠિયા કે આપણે ભજીયા ખવડાવે તો કાંઈ હું અહીં નહીં રોકાઈ જવાય આપણે?
હા, નોજ રોકાવાય ને સખા.
ન રોકાવાય ને.
હા બરાબર છે.
એટલે તમને કહું પછી હું આવતો રહ્યો અહીંયાથી.
આવતા રે યમુનાજીમાં નથી.
હા નથી.
પણ જો કોઈને વાત ન કહો ને, તમારી પેલી સખી નથી એને છે ને બંસી જીડી
હા હા, એને મળે. હા, ક્યાં
બંસી તો
બંસી વહી ગઈ, ત્યાં જોવા લઈ ગઈ.
જોવા લઈ ગઈ છે.
આવા ધંધા કરો તમે ભગવાનના.
કેમ મહારાજ?
અરે કોકની બંસી, અમારો કનૈયો 3 દી થયા ભૂખો ને તરસો બેઠો ને અમે અહીં વાટ જોઈને બેઠા અને તમે અવાજ લો. તમારી હાહુએ તો વાવણા નથી રહેવા દીધા, પણ તમે બંસી સોરવા માંડ્યું.
અરે સખાજી મહારાજ, મેળા ટોણા મારવાનું બંધ કરો, કારણ કે અમે બંસી સોરી નથી કે લૂંટી નથી. એ બંસી અમને એવા કામણ કીધા.
શું કામણ કર્યા?
હા દા હા
આવો વાલાદારી
હા સખા હા.
કાના તારી મોરલી એ વાગે ને ગોકુળ ડોલે રે કામણ
એ કાના તારી મોરલી એ વગને ગોકુળ ઢોલે રે કામણ ગારી ઘાંચરી હોજી, હે કામણ ગારી મોરલી રે.
સૂર્યના સાંભળીને નાચેવાન મોરલા રે, સૂર્યના સાંભળીને
સૂર્યના સાંભળીને નાચેવાન મોરલા રે, સૂર્યના સાંભળીને નાચેવાન
ઓલા બાપૈયા તો હો પીયું પીયું કરી બોલે રે આમણ મોરલી મોરલી મોરલી. ગોપીયું તો ઘેલી થઈને ગોપીયું તો ઘેલી થઈને કાનુડાને ગોતે, રે ગોપીયું તો ગેલી થઈને ગોવિંદાને ગોતે રે, હે દિયના ભણકારા હે વાગે ને દિલ મારા ડોલે રે કામણ તારી. મોરલી મોરલી કૃષ્ણ કનૈયાલાલ કી બાંસર માત.
અરે મેં કાનુડા
હા રાધાજી, હા.
તોરી ગોવાલા આજ મોરલીએ હેલે સાણી રે કે મેં કાનોડા તોરી ગોવા. હલો
મેં કાનુડા તોરી ગોવાલા, મેં કાનુડા તોરી ગોવાલા, મોરલી લાલ સાની, મેં કાનુડા તોરી ગોવાલા.
હરવાલી પાણી રે
હરખેથી મેં ડોલી લીધી,
કાગર ભરોસે મેં ગોરી લીધી, કાગર ભરોસે મેં ગોરી લીધી, આરાણીની જાણી રે મેં કાનોડા તોરી ગોવાળા.
ગાગર ભરોસે મેં ગોરી લીધી, ગાગર ભરોસે મેં ગોરી લીધી, આરાની હું જાણી રે, મેં કાનુડા ગોરી ગોવાળ.
મેં કાનોડા તોરી ગોવાળ, મેં કાનોડા તોરી ગોવાળ, મોરલીએ લલસાણી રે, મેં કાનોડા તોરી ગોવાળ.